નમસ્કાર ગુજરાત. દોસ્તો, ગુજરાતમાં દારૂ ડ્રગ્સના દૂષણ મુદ્દે પોલીસ અને ધારાસભ્ય જિગ્નેશ મેવાણી વચ્ચેનો વિવાદ હવે વધુ ગરમ બની રહ્યો છે. આ વચ્ચે આમ આદમી પાર્ટી પણ કૂદી પડી છે. આપના ગોપાલ ઇટાલિયા મંચ પર આવ્યા અને નાયબ સીએમ હર્ષ સંઘવી સામે આક્ષેપો ચડી લગાવી. ઇટાલિયાનો દાવો છે કે 2013માં જ્યારે મોદી પીએમ પદના ઉમેદવાર ઘોષિત થયા ત્યારે હર્ષ સંઘવીએ રસ્તા પર ફટાકડા ફોડ્યા, ફરિયાદ પર પહોંચેલા પીએસઆઈ સાથે મારામારી કરી, અપશબ્દો કહ્યા અને ત્યારબાદ દાખલ એફઆઈઆરમાંથી ગંભીર કલમો કાઢી નાખવામાં આવી. તેઓ કહે છે, કેસની વિગતો આજે સરકારની વેબસાઇટ પર છે. એક પગલું આગળ જઈને ઇટાલિયાએ કહ્યું કે 2019માં સિવિલ હોસ્પિટલમાં સંઘવીએ એક સરકારી કર્મચારીને ટાંટિયા ભાંગી નાખીશ એવી ધમકી આપી હતી અને એ અંધારી વચ્ચે મેવાણી ફક્ત પોલીસના પટ્ટા ઉતરી શકે જેવી વાત કરી. વિવાદ હવે રાજકીય તાપમાનને વધુ ચડાવી રહ્યો છે. મિત્રો, આના મંતવ્યો તમે કમેન્ટ સેક્શનમાં જણાવો. વિડીયોને લાઇક અને શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.